હું ધમા?
બસ.
કરે?
મજામાં. નવરો ઊભો હું કરે યાર, કોમ ધંધા વગર.
ચેલા દાડે?
ચાર નો 2 મહિના થયા.
હું કે હા?
તાણ.
હું કહું?
હા.
એક મસ્ત પ્લાન હમારો જોડે.
ચેવો?
2 થી 3 કરોડનો ફાયદો થાય એવો.
ના હોય!
હા.
2-3 કરોડ?
સાડી સો યાર.
તો કરીએ હે ને.
પ્લાન જોરદાર હ. એક જ વખત આપણે સાહસ કરવાનું હ, 2 થી 3 કરોડ રૂપિયા હાથમાં આવી જાય એવા હા.
કેવો? એવું હે?
ઓહો.
તે હે ને કરીએ, હું ચારનો કંટાળ્યો.
બધા પૈસા આપણે ભાગે પડતા વેચી દેવું.
કશો વાંધો નહીં.
પણ હું કહું?
હા.
એક ત્રીજા માણસની જરૂર પડશે આમાં.
હા, તે તો હોગી કાઢીએ.
કોઈ હતા નજરમાં?
સ સ.
કોણ હ?
સ પેલો એક હ, એક આપણો.
ચા.
જાડો જાડો મસ્ત માણસ.
મસ્ત માણસ હ. હું નામ એનું?
ખોટો.
હા.
ઓહો.
ચોકન મળશે અત્યારે?
એ લેબરે બેસ્યો હોય છે.
લેજે.
લે હાલ ના હાલ.
હાલ જ.
જો ભાઈ. આ રહ્યો, આ રહ્યો ખોટો.
તું ભાઈ ખોટો?
ઓવા.
હું કહું?
હા.
એક પ્લાન કર્યો હમી.
તે?
રહું આમાં ગેંગમાં તાર?
ગેંગમાં?
હમ.
ઓવા ઓવા.
રહું હ?
ઓવ.
પૈસાની જરૂર હ?
પૈસાની સખત જરૂર મારે.
તો લાગે હ મને દેખાવ પરથી.
ઓવા, સખત જરૂર.
2 થી 3 કરોડનો ફાયદો થાય એવો હ.
હું વાત કરે?
એટલાની ચોરી કરવાની હ.
હા?
હમ.
તે મને કેટલા મળશે?
બધા ભાગે પડતા આપણે વેચી મારીશું.
હે?
ઓહો, રહું હ કે નહીં?
ના ના, રહું રહું.
તો લે હેડો તમે પ્લાનિંગ કરવા હેડો.
હા.
જોજે પર નહીં. જોવો ભાઈ, તમા આ પ્લાન આખો આપણે ચોરી કરવાનો હોય ને, એ પ્લાન આખો મેં નકશો દોરી દીધો.
હા. હા હા.
બરોબર? જે રૂમમાં આપણે ચોરી કરવાના ને 3 કરોડની, એ રૂમ આર્યો.
હમ હમ.
કયો હ?
અરે.
ખોટા ધ્યાન રાખજે.
હા.
આપણે સીધા રોડે આયા.
હમ.
બરોબર? પણ સીધું તો એ જવાય નહીં.
હમ.
જવાય સીધું?
ના જવાય.
ના જવાય.
ચમ ના જવાય?
ઈ ચાર ચોકીદાર હ બંદૂક લઈને ખતરનાક. જવાતું સીધું?
ના ના ના, નહીં જવાય.
આમ પછી એટલે એક આટલે એક ગટર લાઈન છે. શું છે?
હા હા, ગટર લાઈન.
એમાં આપણે ઉતરવાનું હ.
તે તો ગટર ગટર નહીં થઈ જઈએ?
ગંધાય નહીં યાર, બીજું કોઈ નહીં પ્લાન?
તેવું કરીશું, મળવા દેવું હ?
ના ના, કરવું તો હ.
તાન કઈ
સારું હેડ, એ તો એ દાર હું નહીં નહીં ના આવું.
નહીં નહીં આવે.
ના આવા ગણાય.
સારું છે.
હું એ નહીં ના.
સારું.
એ તો ગટર વાળા થઈને પછી નહીં નાખીશું.
3 કરોડનો સવાલ હ.
હા, તો પછી નહીં નાખીશું. હો ને.
હા, એમાં ઉતર્યા સીધા આપણે આરા રોડે આવીશું.
હા
એમાં ઉતર્યા એટલે આરા રોડે આવીશું, બરોબર?
હા હા
સીધા પછી એ રોડ ઉપરથી આપણે આ એક હોલ છે, એમાં આવીશું, બરોબર? એ હોલથી ખરા ને આ રૂમ ઢુકડો જ પડે, બરોબર?
હા હા.
હમ.
આ હારું ઈયોના જોડી બંદૂક ખોટા એક બંદૂક વાળો યાર આપણા જોડી હોય સાથીદાર તો મજા આવી જાય યાર.
મારા જોડે છે એક બંદૂક વાળો.
કમ્પ્લીટ ની સોના બાજા?
કમ્પ્લીટ ની સોના બાજ.
હું વાત કર?
લોચા ના મારે.
અલે, એક જ ગોળી પાડી દે, હું વાત કરા.
સાચું કે?
સાચું કહું.
0-0 હા?
0-0.
તો એને આપણે ભાગ આલ દેવું.
હા.
એને ભાગ આલ દેવું, હું હતો.
હા, તે આલી જ દેવાનો ને.
તું એક કોમ ના કરે.
હા.
તો લેતો આય.
હા, તે તમે હોય જ બેસજો.
હોત બે, એને આ પ્લાન સમજાવવો પડશે ને યાર બધો.
ઓહો, વાત.
જા, તું લઈને આય.
હા ને.
લઈને આય, હા.
કમ્પ્લીટ બંદૂક ચલાવતા આવડે એ હોલ આવજે.
ચાલ આવો લે, એને મને પાડી દીધેલો હ.
તો હવે ચોય જીવતો.
શીખા રે તો આયો ખોટો. એટલે એવું થયું, ખોટા લાયો કે નહીં માણસ ને?
ઓહો, લાયો ને.
જો હા.
હા રહ્યો ભાઈ.
આ માણસ લઈને આયા?
ઓહો.
જબરજસ્ત માણસ લઈને આયા. હા, તો આ પ્લાન સમજાય, હું નીકળું.
હું કઈ જો પ્લાન કેન સમજાય?
ચમ જતા રહ્યા?
હું પ્લાન સમજાય?
આ રહ્યો પ્લાન હતો.
કયો?
આ રહ્યો રોડ.
હા હા.
બરોબર.
હા.
પછી આવા ગટર લાઈન.
હા.
ગટરમાં પડવાનું કહેતો હતો.